રોકિંગ રેનાટસ દોસ્તો, હું મનીષા પંચાલ અહીંયા બાયડ બાજુમાં આંબલિયા ગામમાં આવેલી છું અને અહીંયા મેં એક Renatus nova 12 દિવસ પહેલાં આપી હતી અને આ બેનને શું પ્રોબ્લેમ હતો એ એમના મોંએથી સાંભળીએ. શું બેન, તમને પ્રોબ્લેમ હતો?
મને ડાબા હાથમાં અને કમરમાં બહુ પેઇન થતું હતું. અત્યારે મને સારો એવો આરામ છે દવાથી.
કેટલા દિવસથી લો છો તમે?
હજી તો 10-12 દિવસ જ થયા છે.
હા, તો તમે લોકોને શું કહેવા માંગો છો?
આ દવા લેવી જોઈએ, કારણ કે આ એલોપેથી નથી, આયુર્વેદિક છે, એટલે આપણે શરીરમાં સારું રહે, આનાથી કોઈ આડઅસર નથી થતી, તો આપણે આ જ લેવી જોઈએ. ડૉક્ટર જોડે લેવા જઈએ તો પેઇન કિલર જ આપે નોર્મલી આપણને, તો એ આપણે લઈએ તો ઇમરજન્સી આપણના દુખાવો બંધ થાય, પણ લાંબા ગાળે આપણા શરીરમાં નુકસાન કરે. એના કરતાં તો આ લેવી સારી રહે, બેટર છે. આ જ લેવી જોઈએ.
તો હવે તમે પણ આ બધાને સજેસ્ટ કરી શકો છો?
હા, ચોક્કસ. આ સારી છે.
Thank you. રોકિંગ રેનાટસ દોસ્તો, જુઓ, આ પ્રોડક્ટ ખાલી 12 દિવસ ખાવાથી આ બેનને સાંધામાં દુખાવા હતા, હાથમાં અને પગમાં, અને સારું એવું રીઝલ્ટ મળ્યું છે. અને આ ફૂડ સપ્લિમેન્ટરી છે, કોઈ દવા નથી. તો દરેક લોકો આ દવા, આ Renatus nova દરેક લોકોને સજેસ્ટ કરે એવી મારી નમ્ર વિનંતી છે. રોકિંગ રેનાટસ.